નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા Ved Digital Education માં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર નવ, પ્રકાશ, વક્રીભવન અને પરાવર્તન. ચલો હવે આ ચેપ્ટર જે છે એમાં આજનો આપણો પ્રશ્ન છે કે ગોલીય અરીસો. મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે વાત કરી ગયા કે ગોલીય અરીસો કોને કહેવાય કે જે એક વક્રાકાર સપાટી ધરાવતો હોય, જે અરીસાની વક્રાકાર સપાટી હોય એને આપણે શું કીધું હતું? ગોલીય અરીસો. કેવી સપાટી હતી? વક્રાકાર. આ ગોલીય અરીસાના સંદર્ભમાં નીચેના પદોને વ્યાખ્યાયિત કરવાના છે. ચલો કયા કયા પદો છે? તો કે પેલો છે ધ્રુવ પી, બીજું છે વક્રતા કેન્દ્ર, ત્રીજું છે વક્રતા ત્રિજ્યા, ચોથું છે મુખ્ય અક્ષ, પાંચમું છે મુખ્ય કેન્દ્ર, છઠ્ઠું છે કેન્દ્ર લંબાઈ અને સાતમું છે દર્પણ મુખ. તો તેમને સમજાવતી સ્વચ્છ નામ નિર્દેશન વાળી મારે આકૃતિ ડ્રો કરવાની છે. તો ચાલો સૌપ્રથમ ચર્ચા કરીએ ધ્રુવ પી થી. ધ્રુવ પી કોને કહેવાય? ચલો ધ્રુવ જેને દર્શાવવામાં આવે છે પી વડે, તો કે ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના કેન્દ્રને અથવા તો મધ્ય બિંદુને ગોલીય અરીસાનો ધ્રુવ પી કહે છે. ચલો હું વાત કરું છું. ચલો આ જે છે એ અંતર્ગોળ અરીસો છે. આ અંતર્ગોળ અરીસો આપણી વ્યાખ્યા શું છે? જો કે પરાવર્તક સપાટીના કેન્દ્રને મધ્ય બિંદુને, તો આ જે પરાવર્તક સપાટી છે એનું મધ્ય બિંદુ, એના મધ્ય બિંદુને શું કહેવાય છે? ધ્રુવ પી તરીકે ઓળખવામાં આવે છે. આ વાત થઈ ગઈ અંતર્ગોળ માટે વાત થઈ. કોના માટે? ધ્રુવ પી ની વાત થઈ, પણ અંતર્ગોળ માટે મેં દર્શાવ્યો છે. તો મિત્રો હું તમને અહીંયા બતાવીશ બહિર્ગોળ માટે પણ. ચલો આ છે અંતર્ગોળ માટે, અંતર્ગોળ અરીસો. ચલો એની સાથે જ કોને હું લઈશ? બહિર્ગોળ અરીસાને. અંતર્ગોળમાં અંદરની સપાટી પરાવર્તક, બહારની રંગીન. બહિર્ગોળમાં બહારની પરાવર્તક, અંદરની કેવી છે? રંગીન. તો આ પરાવર્તક સપાટી જે બહારની છે એના મધ્ય બિંદુને શું કહેવાય છે? એના મધ્ય બિંદુને જેને કહેવાય ધ્રુવ પી. ચલો, આ અંતર્ગોળ અરીસા માટે વાત થઈ ગઈ. પેલી છે એ બહિર્ગોળ અરીસા માટે વાત થઈ ગઈ. ત્યારબાદ હવે આવે છે વક્રતા કેન્દ્ર. વક્રતા કેન્દ્ર જેને દર્શાવવામાં આવે છે સી વડે, કેપિટલ સી. તો કે ગોલીય અરીસાની પરાવર્તક સપાટીનો જે પોલા ગોળાનો એક ભાગ છે તે પોલા ગોળાના કેન્દ્રને ગોલીય અરીસાનું વક્રતા કેન્દ્ર કહેવાય. એટલે શું કીધું છે જુઓ કે આ જે ગોળો બનાવવામાં આવ્યો છે, આ જે અંતર્ગોળ અરીસો બનાવવામાં આવ્યો છે, આ અંતર્ગોળ અરીસો શેમાંથી બન્યો છે? આ રીતે એક પોલા ગોળામાંથી બન્યો હશે. એવી જ રીતે બહિર્ગોળ માટે વાત કરું તો આ પણ એક પોલા ગોળામાંથી બનેલો હશે એવું માનવામાં આવે છે. ચલો, આ જે પોલા ગોળામાંથી બન્યો એટલે કે આ સમગ્ર ગોળો જે છે, આ સમગ્ર ગોળાનું જે કેન્દ્ર છે, આ કેન્દ્રને શું કહેવાય? વક્રતા કેન્દ્ર સી. સેમ ટુ સેમ એ જ વસ્તુ અહીંયા, તો આ સમગ્ર જે ગોળો છે આ ગોળાના કેન્દ્રને શું કહેવાય છે? વક્રતા કેન્દ્ર સી. તો મિત્રો બે વ્યાખ્યા વાત કરીએ. ધ્રુવ પી, પરાવર્તક સપાટીના મધ્ય બિંદુને ધ્રુવ પી કહેવાય છે. પછી જે પોલા ગોળામાંથી અરીસો બનાવવામાં આવે એ આખા પોલા ગોળાના કેન્દ્રને, એ પોલા ગોળાના કેન્દ્રને વક્રતા કેન્દ્ર સી વડે ઓળખવામાં આવે છે, જેને દર્શાવાય છે સી વડે. વક્રતા કેન્દ્ર એ અરીસાનો ભાગ નથી, તે અરીસાની પરાવર્તક સપાટીની બહારના ભાગમાં હોય છે. પરાવર્તક સપાટીના બહારના ભાગે એ હોય છે. ચલો ત્યારબાદ આગળ વાત કરીએ અંતર્ગોળ અરીસાનું વક્રતા કેન્દ્ર. મિત્રો જો અંતર્ગોળ અરીસાની વાત કરું છું તેની સામે એટલે કે આગળ હોય છે, જ્યારે બહિર્ગોળ અરીસાનું વક્રતા કેન્દ્ર એ પાછળ હોય છે. અહીંયા તમે જોઈ શકો છો અંતર્ગોળ અરીસો પરાવર્તક સપાટી બાજુ એટલે કે એની આગળ છે, અંત બહિર્ગોળ અરીસો એની ક્યાં છે? પાછળના ભાગમાં વક્રતા કેન્દ્ર સી આપેલું છે. હવે આવે છે વક્રતા ત્રિજ્યા. તો કે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી, ગોલીય અરીસાની પરાવર્તક સપાટી જે પોલાગોળાનો ભાગ છે, જે પોલાગોળાનો ભાગ છે તેની ત્રિજ્યાને શું કહેવાય? ગોલીય અરીસાની વક્રતા ત્રિજ્યા, અને વક્રતા ત્રિજ્યાને આર વડે દર્શાવવામાં આવે છે. ફરીથી એકવાર કહું છું, ગોલીય અરીસાની પરાવર્તક સપાટી જે પોલાગોળાનો એક ભાગ છે તેની ત્રિજ્યાને ગોલીય અરીસાની વક્રતા ત્રિજ્યા કહેવાય છે, જેને આર વડે દર્શાવવામાં આવે છે. અંતર પીસી ગોલીય અરીસાની વક્રતા ત્રિજ્યા છે. કયું અંતર? પીસી. ચલો આપણે કયું દોરેલું છે? આ પી અને સી આ બંને વચ્ચેનું જે અંતર છે વક્રતા ત્રિજ્યા છે. એ જ રીતે બહિર્ગોળ અરીસા માટે પી અને સી વચ્ચેનું અંતર શું છે? વક્રતા ત્રિજ્યા છે. એટલે કે શું લખ્યું એ પીસી બરાબર આર. તો કોને કહેવાય? જુઓ, ચલો, પી અને સી વચ્ચેનું જે અંતર છે, આ પી અને સી વચ્ચેના અંતરને શું કહેવાય છે? એને દર્શાવાય છે આર વડે, વક્રતા ત્રિજ્યા આર. આ વાત થઈ ગઈ વક્રતા ત્રિજ્યાની અંતર્ગોળ માટે, આ વાત થઈ ગઈ બહિર્ગોળ માટે. ત્યારબાદ હવે આવે છે મુખ્ય અક્ષ. તો કે ગોલીય અરીસાનો ધ્રુવ પી અને વક્રતા કેન્દ્ર સી માંથી પસાર થતી કાલ્પનિક રેખાને ગોલીય અરીસાની મુખ્ય અક્ષ કહે છે. કોની કોની વચ્ચે? તો કે પી અને સી વચ્ચે. તો ચાલો, પી અને સી વચ્ચેથી એક કાલ્પનિક રેખા હું પસાર કરું છું, તો આ કાલ્પનિક રેખાને શું કહેવાય છે? મુખ્ય અક્ષ, જે કાળા રંગથી તમને અહીંયા દર્શાવેલી છે. આ છે મુખ્ય અક્ષ, આ છે મુખ્ય અક્ષ. ચલો, ત્યારબાદ આ મુખ્ય અક્ષની વાત કરી. હવે મુખ્ય અક્ષ એ ગોલીય અરીસાના ધ્રુવ આગળ લંબ હોય છે. જોઈ શકો છો અહીંયા ધ્રુવ છે, એની આગળ કેવો છે? લંબ છે. અહીંયા પણ આ ધ્રુવ પી છે, એની આગળ આ મુખ્ય અક્ષ છે એ લંબ હોય છે. હવે મુખ્ય કેન્દ્ર, તો કે અંતર્ગોળ અરીસા પર આપાત થતા મુખ્ય અક્ષને સમાંતર, આપાત થતા એટલે કે અંતર્ગોળ અરીસા પર પડતા પ્રકાશના કિરણો એ મુખ્ય અક્ષને સમાંતર હોય અને પરાવર્તન પામી, જો મુખ્ય અક્ષને સમાંતર કિરણો પરાવર્તન પામી મુખ્ય અક્ષના જે બિંદુ પર ભેગા થાય, અર્થાત કે ત્યાં કેન્દ્રિત થાય છે. શું થાય છે? કેન્દ્રિત થાય છે. અને જ્યાં કેન્દ્રિત થાય છે એને અંતર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર કહેવાય છે. ચલો, આ અંતર્ગોળ અરીસો છે, આ છે એને મુખ્ય અક્ષને સમાંતર કિરણો. હવે આ બંને કિરણો આ પરાવર્તક સપાટીએથી પરાવર્તન પામે, આ પરાવર્તક સપાટીએથી પરાવર્તન પામે અને મુખ્ય અક્ષ પરના, ખાસ મિત્રો યાદ રાખવાનું છે ક્યાંથી ક્યાં જાય છે, આ મુખ્ય અક્ષને સમાંતર કિરણો આવે છે, આ પરાવર્તક સપાટી પરથી આ કિરણ પરાવર્તન પામ્યું, આ પણ કિરણ પરાવર્તન પામ્યું. અહીંયા જે બિંદુએ છેદે છે મુખ્ય અક્ષ પરના જે બિંદુએ છેદે છે આ બિંદુને કહેવાય મુખ્ય કેન્દ્ર એફ. કોનું? અંતર્ગોળ અરીસાનું. સેમ ટુ સેમ વસ્તુ આની માટે.
આ મુખ્ય અક્ષ, એને સમાંતર કિરણો આપાત કરો. સમાંતર કિરણો આપાત કરો છો એટલે શું થાય છે કે પરાવર્તક સપાટીએથી શું થાય છે? એનું પરાવર્તન થાય છે. પરાવર્તક સપાટીએથી શું થાય છે? પરાવર્તન થાય છે. અને પાછળની બાજુ લંબાવતા જ્યાં એ ભેગા થાય, આ એને શું કહેવાય? આપણે આપાત કિરણ, આ પરાવર્તક સપાટીએથી પરાવર્તિત થઈ ગયું. હવે આ બે કિરણો પાછા નીકળે છે, આમ આગળ ક્યાંય ભેગા થવા નથી, પાછળની બાજુ ભેગા કરો તો જ્યાં ભેગા થાય છે એવો ભાસ થાય છે. જો ખરેખર ભેગા થતા નથી, ભેગા થાય એવો ભાસ થાય છે. આને શું કહેવાય? બહિર્ગોળ અરીસા માટેનું મુખ્ય કેન્દ્ર એફ અને કહેવાય અંતર્ગોળ અરીસા માટેનું મુખ્ય કેન્દ્ર એફ. અંતર્ગોળમાં ખરેખર કિરણો ભેગા થાય છે, બહિર્ગોળમાં ભેગા થાય એવો માત્ર ભાસ થાય છે. એટલે આ જે કિરણો છે અંતર્ગોળ અરીસો, એ કિરણોને શું કરે છે? તો કે કિરણોને કેન્દ્રિત કરે છે, અને કેન્દ્રિત કરે છે એટલા માટે એને કહેવાય છે અભિસારી અરીસો. જે અહીંયા તમે જોઈ શકો છો, કિરણોને કેન્દ્રિત કરે છે એટલે અભિસારી અરીસો. જ્યારે આ બહિર્ગોળ અરીસો છે એ કિરણોને વિકેન્દ્રિત કરે છે, અને વિકેન્દ્રિત કરે છે એટલા માટે એને કહેવાય છે અપસારી અરીસો. એટલા માટે એને કહેવાય અપસારી અરીસો. તો અંતર્ગોળ અરીસો એનું મુખ્ય કેન્દ્ર એફની વાત કરી, આ બહિર્ગોળ અરીસો એના મુખ્ય કેન્દ્ર એફની વાત કરી. હવે આગળ ચર્ચા કરીએ તો બહિર્ગોળની ફરીથી એકવાર વાત કરું કે બહિર્ગોળ અરીસામાં આપાત થતા કિરણો એ મુખ્ય અક્ષને કેવા હતા? સમાંતર હતા. આ પ્રકાશના કિરણો અરીસા પર પરાવર્તન પામી મુખ્ય અક્ષ પરના જે બિંદુએથી આવતા હોય એવો શું થાય છે? ભાસ થાય છે. અને આ જ્યાં ભાસ થાય એને કહેવાય બહિર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર એફ. જો મુખ્ય અક્ષ સમાંતર આવે છે, આ પરાવર્તક સપાટીથી પરાવર્તન પામે છે, આગળ ક્યાંય ભેગા થવા નથી, પાછળ લંબાવો એફ પર ભેગા થાય છે. તો જ્યાં ભેગા થાય છે એવો ભાસ થાય, ખરેખર ભેગા થતા નથી, એને કહેવાય બહિર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર એફ, જેને એફ વડે દર્શાવવામાં આવે છે. ત્યારબાદ અંતર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર એ અરીસાની સામે હોય છે અને વાસ્તવિક બિંદુ જે છે, કારણ કે ત્યાં ખરેખર કિરણો ભેગા થાય છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અંતર્ગોળ અરીસો છે, અહીંયા ખરેખર કિરણો ભેગા થાય છે, એટલે આને કેવું બિંદુ નામ આપ્યું છે? આને આપણે કીધું છે વાસ્તવિક બિંદુ. કેવું?
કારણ કે ત્યાં ખરેખર કિરણો ભેગા થાય છે. હવે બહિર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર એ અરીસાની પાછળ છે. ચલો, આ બહિર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી મુખ્ય કેન્દ્ર ક્યાં છે? આગળ છે કે પાછળ? તો કે પરાવર્તક સપાટીની પાછળ, એટલે કે ક્યાં? તો કે રંગીન સપાટી બાજુએ છે. હવે અહીંયા ભેગા થાય છે એવો ભાસ થાય છે, એટલે માટે આને શું કીધું છે આપણે? આભાસી બિંદુ. તો આ જે બિંદુ મળે છે આ બિંદુને શું કહેવાય? આભાસી બિંદુ. અંતર્ગોળમાં કેવું? વાસ્તવિક. બહિર્ગોળમાં કેવું? આભાસી બિંદુ. હવે વાત કરીએ કેન્દ્ર લંબાઈની. તો કે ગોલીય અરીસાનો ધ્રુવ, ધ્રુવને કહેવાય પી અને મુખ્ય કેન્દ્ર જેને કહેવાય એફ. ટૂંકમાં પી અને એફ વચ્ચેના અંતરને અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ કહે છે. ચલો અહીંયા જોઈએ, આ પી અને એફ, આ પી થી લઈને આ એફ સુધીના અંતરને શું કહેવાય? કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ. જો આ સ્મોલ એફ છે, આ કેપિટલ એફ છે. અહીંયા પણ પી થી લઈને એફ વચ્ચેના અંતરને કહેવાય કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ. કેન્દ્ર લંબાઈને સ્મોલ એફ કહેવાય, મુખ્ય કેન્દ્રને કેપિટલ એફ કહેવાય. ખાસ યાદ રાખવું, જેને દર્શાવવામાં આવે છે સ્મોલ એફ વડે. અંતર પીએફ ગોલીય અરીસાની કેન્દ્ર લંબાઈ દર્શાવે છે, એટલે પીએફ બરાબર સ્મોલ એફ, એટલે કે પી અને કેપિટલ એફ એટલે કે પીએફ બરાબર સ્મોલ એફ. અહીંયા પણ પી અને કેપિટલ એફ આ બંને વચ્ચેનું અંતર છે સ્મોલ એફ. ત્યારબાદ છેલ્લું છે દર્પણમુખ કોને કહેવાય? તો કે ગોલીય અરીસાની પરાવર્તક સપાટીની વર્તુળાકાર ધારના વ્યાસને. જે પરાવર્તક સપાટી છે વર્તુળાકાર ધારના વ્યાસને શું કહેવાય? દર્પણમુખ કહેવાય છે. અને એમ એન બરાબર ગોલીય અરીસાનો દર્પણમુખ. તો આ જે પરાવર્તક સપાટી છે એનો વ્યાસ જે છે એને શું કહેવાય છે? દર્પણમુખ. એને કહેવાય છે દર્પણમુખ, જેને દર્શાવવામાં આવે છે એમ એન વડે. અહીંયા એમ એન છે એ અંતર્ગોળ અરીસાનું દર્પણમુખ છે, અહીંયા છે એમ એન એ બહિર્ગોળ અરીસાનું દર્પણમુખ છે. તો ફરીથી એકવાર વાત કરી દઉં, ધ્રુવ પી તો કે પરાવર્તક સપાટીનું મધ્ય બિંદુ, વક્રતા કેન્દ્ર સી, તો જે પોલા ગોળામાંથી અરીસો બનાવવામાં આવ્યો છે પોલા ગોળાના કેન્દ્રને સી કહેવાય. ત્યારબાદ પી અને સી વચ્ચેના અંતરને વક્રતા ત્રિજ્યા કહેવાય. હવે મુખ્ય અક્ષને સમાંતર આપા થતા કિરણો પરાવર્તક સપાટીથી પરાવર્તન પામી જે બિંદુએ કેન્દ્રિત થાય એને અંતર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર કહેવાય, અને જે બિંદુએથી વિકેન્દ્રિત થતા હોય એવો ભાસ થાય એને કહેવાય બહિર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર. હવે ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફ વચ્ચેના અંતરને શું કહેવાય? એને કહેવાય સ્મોલ એફ કેન્દ્ર લંબાઈ. ત્યારબાદ આ જે પરાવર્તક સપાટીનો ધારનો જે વ્યાસ છે એને શું કહેવાય? એમ એન, એટલે કે દર્પણમુખ તરીકે ઓળખવામાં આવે છે. ચલો ત્યારબાદ આગળનો જે પ્રશ્ન છે કે ગોલીય અરીસો. ગોલીય એટલે એક જ શબ્દ આપણા મગજમાં આવવો જોઈએ કે એક સપાટી કેવી હોય? વક્રાકાર હોય. સપાટી કેવી હોય અરીસાની? વક્રાકાર હોય. તેની માટે કેન્દ્ર લંબાઈ એટલે કે સ્મોલ એફ અને વક્રતા ત્રિજ્યા એટલે કેપિટલ આર વચ્ચેનો સંબંધ લખો. તો આ બંને વચ્ચેનો સંબંધ છે આર બરાબર ટુ એફ. મિત્રો ખાસ યાદ રાખજો, આ સંબંધ કોની માટે લાગુ પડે છે? તો કે માત્ર અરીસા માટે જ લાગુ પડે છે, માત્ર અરીસા માટે જ લાગુ પડે છે. તમને ઘણીવાર પેપરમાં પૂછાય કે આર બરાબર ટુ એફ એ ગોલીય અરીસો અને ગોલીય લેન્સ માટે લાગુ પડે છે, તો તમે આ વિધાન કેવું છે? ખોટું છે. શું કામ કે આર બરાબર ટુ એફ એ માત્ર ને માત્ર અરીસા માટે જ લાગુ પડે છે, એટલે ખાસ ધ્યાન રાખવું, એ ગોલીય અરીસા માટે લાગુ પડે છે. ત્યારબાદ આગળનો જે પ્રશ્ન છે કે ગોલીય અરીસા વડે રચાતું પ્રતિબિંબ મેળવવા, ગોલીય અરીસા વડે જે પ્રતિબિંબ રચાય છે એને મેળવવા ઓછામાં ઓછા કેટલા કિરણોની જરૂર પડે? શું કામ, શા માટે? તો ચાલો જોઈએ કે ગોલીય અરીસા વડે રચાતા વસ્તુના પ્રતિબિંબનું સ્થાન કિરણાવૃત્તિ દોરીને નક્કી કરી શકાય છે. પણ આ કિરણાવૃત્તિમાં ક્યાં એનું સ્થાન મળે છે એ દર્શાવવા માટે કેટલા કિરણો? તો ઓછામાં ઓછા બે કિરણો જોઈએ. જો કે આ માટે વસ્તુના કોઈ એક બિંદુ પરથી નીકળતા મોટી સંખ્યામાં કિરણો લઈ શકાય. પણ આપણને શું કીધું છે? ઘણા બધા કિરણો લઈ શકાય, પણ આપણને કીધું ઓછામાં ઓછા, ઓછામાં ઓછા. તો પરંતુ ફક્ત સ્પષ્ટ પ્રતિબિંબ દોરવા માટે ફક્ત બે જ કિરણો પૂરતા છે. બે કરતા વધારે પણ તમે લઈ શકો, પણ સ્પષ્ટ પ્રતિબિંબ દોરવા માટે ઓછામાં ઓછા બે જોઈએ. કારણ કે બિંદુવત વસ્તુના પ્રતિબિંબનું સ્થાન એ બે પરાવર્તિત કિરણો જે સપાટી પરથી પરાવર્તન પામે છે, આવા પરાવર્તિત કિરણોના છેદ બિંદુ, એટલે કે આ ક્યાં મળે પ્રતિબિંબ? તો બે જે કિરણો પરાવર્તક સપાટી ઉપર પડે છે ત્યાંથી પરાવર્તન પામી આ બંને કિરણો જ્યાં એકબીજાને ક્રોસ થશે જ્યાં એકબીજાને છેદે છે એવા છેદ બિંદુ દ્વારા પ્રાપ્ત થાય છે. જ્યાં છેદે છે ત્યાં તમને પ્રતિબિંબ મળે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.